દિવાળીના તહેવારોમાં ગુજરાત પોલીસે ખાસ ડ્રાઈવ ચલાવી હતી કે રાજ્યમાં દારૂની હેરાફેરી ન થાય અને કોઈ પણ પ્રકારની મહેફિલ ન યોજાય, પરંતુ કહેવાતા ડ્રાય સ્ટેટમાં હકીકત કંઈક અલગ જ જોવા મળી. વડોદરામાં પોલીસે ચેકિંગ દરમિયાન 40 જેટલા પીધેલા ડ્રાઈવરોને ઝડપ્યા છે. ચાલો જોઈએ કહેવાતી દારૂબંધી પરનો આ ખાસ રિપોર્ટ. સંસ્કારી નગરી કે પછી દારૂની નગરી? પોલીસની સ્પેશિયલ ડ્રાઈવ પછી કેમ ઉઠ્યા સવાલ? આ શું થઈ રહ્યું છે ગાંધીના ગુજરાતમાં? આમ તો આપણું ગુજરાત ડ્રાય સ્ટેટ છે, પરંતુ આ ડ્રાય સ્ટેટમાં અંદર ખાણે કદાચ સૌથી વધારે દારૂ વેચાતો હોય તેવું કહી શકાય છે. આમ એટલા માટે કહેવું પડી રહ્યું છે કારણ કે સંસ્કારી નગરી વડોદરામાં પોલીસે એક સ્પેશિયલ ડ્રાઈવ ચલાવી, જેમાં એક સાથે 40 જેટલા પીધેલા ડ્રાઈવર ઝડપાયા, તેમજ નંબર પ્લેટ વગરના 5 વાહન પણ જપ્ત કર્યા છે અને બેદરકારોને શપથ લેવડાવ્યા કે ફરીવાર આવી હરકત નહીં કરવામાં આવે.
मैं शराब के नशे में गाड़ी चला रहा था। ये मेरे एक बहुत गंभीर गलती है। इस गलती के कारण मेरे परिवार या किसी और के परिवार के लिए बहुत बड़ा नुकसान भुगतना पड़ सकता था। पुलिस द्वारा मुझे रोककर एक बड़ा सबक सिखाया गया है। अब से मैं कभी भी शराब नहीं पीऊंगा और नहीं शराब पीकर गाड़ी चलाऊंगा। मैं नियमों और कानून का पालन करूंगा।
હવે એકવાર આ સમાચાર અને પોલીસની કામગીરીને જોઈને મન તો થાય છે કે વાહવાહી કરીએ, પરંતુ અહીં પ્રશ્ન પણ ઊભો થાય છે કે કેમ પોલીસને આવી સ્પેશિયલ ડ્રાઈવો ચલાવવી પડે છે? વડોદરામાં આ જ વર્ષે માર્ચ મહિનામાં રક્ષિતકાંડની જે ઘટના ઘટી હતી એ બાદ દિવાળીના તહેવાર સુધીમાં દારૂ ઝડપાયાના અનેક સમાચાર સામે આવ્યા છે, જે ફરી એકવાર સ્પષ્ટ કરે છે કે ગુજરાતમાં દારૂબંધી માત્ર ને માત્ર કાગળ પર જ છે અને બેદરકાર લોકો અવારનવાર દારૂનો બેફામ વેચાણ કરી રહ્યા છે. આ ખાસ ઝુંબેશ દરમિયાન પોલીસે 40 જેટલા પીધેલા ડ્રાઈવરને ઝડપ્યા, તેમજ નંબર પ્લેટ વગરના 5 વાહન પણ જપ્ત કર્યા છે અને ચેકિંગ દરમિયાન 8 લોકો પાસેથી દારૂની બોટલ પણ મળી આવી હતી. જો કે પોલીસે તમામ લોકો પાસે માફી મંગાવી અને શપથ લેવડાવ્યા કે હવે બાદમાં તેઓ આવી હરકત નહીં કરે, તેમજ દરેક વ્યક્તિનો ગુનાહિત ભૂતકાળ પણ તપાસ્યો અને જેમના અગાઉના કિસ્સા નોંધાયેલા હતા તેમના વિરુદ્ધ ડ્રાઇવિંગ લાયસન્સ રદ કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. જો કે આ સ્પેશિયલ ડ્રાઈવ મુદ્દે વડોદરા શહેરના ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી શું કહે છે, આવો સાંભળીએ.
तो ये ड्राइव जो है लगातार हमारी चलती रहेगी। ऐसे लोगों को बिल्कुल भी बख्शा नहीं जाएगा जो पब्लिक की सेफ्टी के साथ खिलवाड़ कर रहे हैं और अपने मज़े के लिए वो दूसरों की सेफ्टी को बिल्कुल ध्यान में नहीं ले रहे हैं। तो ऐसे लोगों के खिलाफ जो है हमारी जुम्बिश बड़ौदा सिटी पुलिस की वो लगातार जारी है। और अभी जो हमने कल केसेस किए हैं तो उनमें ना सिर्फ हमने उनका जो है ट्रैफिक वायलेशन का केस किया है, उसके अलावा जो बार बार कुछ ऐसे लोग हैं जो रिपीट ऑफेंडर्स की कैटेगरी में आते हैं, यानी कि वो एक के बाद दूसरा जो है वायलेशन करते जा रहे हैं, तो ऐसे लोगों के लिए हमने अभी उनका जो हिस्ट्री है कि उन्होंने कौन कौन से वायलेशंस पहले किए हुए हैं उसको देखते हुए दूसरी कार्रवाई जैसे कि उनका लाइसेंस कैंसिल करने का जो प्रोसेस है, ऐसी चीज़ें भी हम जो है ऐसे लोगों के खिलाफ करना शुरू कर रहे हैं।
જો કે ડીસીપીની વાત સાંભળી અને પોલીસની આ કામગીરીને ચોક્કસથી બિરદાવવામાં આવે છે, પરંતુ સવાલ એ થાય છે કે કેમ આ દારૂડિયા સામે કોઈ કડક કાર્યવાહી નથી થતી? શું ફરી વધુ એક રક્ષિત કાંડ થવાની રાહ જોવાઈ રહી છે? પોલીસની સ્પેશિયલ ડ્રાઈવ પછી શું દારૂની હેરાફેરી રોકાઈ શકે છે? તહેવાર દરમિયાન જ કાર્યવાહી થાય છે તો પછી બાકીના દિવસોમાં દારૂબંધીનો અમલ કોણ કરે છે? સવાલો તો અનેક થાય છે, પણ આશા રાખીએ કે આ ડ્રાઈવથી લોકોને એક મેસેજ મળે અને કાયદા તોડનારા બેદરકારોને સબક મળે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનવ ચાવડા, VTV news, Vadodara.